તો ઓગડ બાપાની અને સદારામ બાપાની કૃપાથી સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજનું ભવ્યથી ભવ્ય વિશાળ તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રવિવારના સવારે દસ વાગે એક સમાજ બંધારણનું અમલીકરણ જઈ રહ્યું છે. ગામે ગામમાં આ ત્રણ મહિનાથી પ્રોગ્રામ ચાલતો હતો. ઉત્તર ગુજરાતના તમામ ગામડામાંથી, બનાસકાંઠા જિલ્લા હોય, પાટણ જિલ્લો હોય, વાવથરા જિલ્લા હોય, સમગ્ર ગામડામાંથી નાનામાં નાનો કાર્યકર આ સમાજના બંધારણના અમલીકરણ માટે સમર્થન આપ્યું છે. વિશેષ કાલે આવતીકાલે સંતો મંતો સામાજિક જે વડીલો આગેવાનો છે, એમાં સંસદ સભ્ય શ્રી ગેનીબેન હોય, પૂર્વ સંસદ જગદીશભાઈ ઠાકોર હોય, પૂર્વ ચાલુ સંસદ પાટણના ભરતસિંહ ડાભી હોય અને ધારાસભ્ય કેશાજી ચૌહાણ હોય, અલ્પેશભાઈ ઠાકોર હોય, લવિંગજી ઠાકોર હોય, અમરતજી ઠાકોર હોય અને આપણે તાજેતરમાં મંત્રી શ્રી સ્વરૂપજી હોય, તમામ માજી ધારાસભ્ય બળદેવજી હોય, ચંદનજી હોય, ઉત્તર ગુજરાતના ટોટલ માજી ધારાસભ્યો, સંસદો બધા હાજર રહેવાના છે. મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં આ મહાન સંમેલનને ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આ સમગ્ર સમાજે એક મોટું આયોજન કરેલું છે. અમારી ધારણાને મુજબ કે આ પચાસ હજાર ઉપરની સંખ્યા રહેશે, એની માટે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જમણવારનો પણ વ્યવસ્થા કરવામાં આવી છે, બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે, પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી. અને બીજું કે આ ઠાકોર સમાજનું સંમેલનમાંથી અઢારે સમાજનો પણ એક સપોર્ટ મળે અને બધા સાથે હળીમળીને રહેવરાય અને એક આ ઐતિહાસિક નિર્ણય ઉત્તર ગુજરાતમાં થાય. અને જ્યારે આ ભવ્ય આયોજનના ભાગરૂપે એક સમાજનો સારો સંદેશો જાય અને સમાજ આનાથી આર્થિક ખર્ચા લગ્નના હોય, કોઈ પણ બીજા પ્રસંગના હોય, આ સમાજના બંધારણથી આ કરોડોને પણ અબજો રૂપિયાની જે આર્થિક બોજો મટી જશે અને સમાજ આ સમાજના બંધારણથી પાલન કરી અને આવનારા સમયને પેઢીને શિક્ષણ તરફ આગળ વધશે. સાથે સાથે બધા સંગઠનો હોય, શિક્ષણ સંગઠન હોય, સામાજિક સંગઠન હોય, કોઈ પણ સંગઠન, કોઈ પણ ભાજપ કોંગ્રેસ કોઈ પાર્ટી નથી, માત્ર એક જ ઠાકોર સમાજની નાતે નાનામાં કે મોટામાં કોઈ ભેદભાવ રાખ્યા એક સરખા રહી અને આ સંમેલનને ઉજ્જવળ અને ભવિષ્ય બનાવવાનું છે અને ઇતિહાસ રચવાનો છે. અને બાપા સદારામ અને ઓગળ બાપાની કૃપાથી એક વિશાળ અને તમારા જેવા ટીવી માધ્યમના માધ્યમથી એક મોટો પ્રચાર થયો છે, એટલે સફળતા મળશે એવો અમને પૂરો વિશ્વાસ છે. આપ પણ અહીં આવ્યા, આપ પણ બધા તમારું પણ હાર્દિક સ્વાગત છે. બોલો સદારામ બાપાની જય.
ઓગડજી મહારાજ.